કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું JEE NEET special M C Q part બે. એની અંદર ટ્વેન્ટી વનના એમસીક્યુમાં જોઈએ, આપેલામાંથી કોણ કિરાલ નથી? તો કિરાલ નથી તો અહીંથી તમે જુઓ તો આઈડિયા આવશે, પેન્ટેન લઈએ અને થ્રી બ્રોમો, તો બંને ગ્રુપ સમાન હોવાથી કિરાલ નથી. કિરાલ માટે શું હોવું જોઈએ? કાર્બન જે છે એની ચારે ચાર સંયોજકતા અલગ અલગ હોવી જોઈએ, જે તમે એ, બી અને સીમાં જાતે ટ્રાય કરશો તો તમને આઈડિયા આવશે. તો આનો આન્સર આવશે D. S N two S N two વિસ્થાપન પ્રક્રિયાની અંદર ડીએમએફ વાપરો એટલે એસએન ટુ જ આવશે, ડાયમિથાઇલ ફોર્મામાઇડ. તો જ્યારે તમે આ યુઝ કરો છો ત્યારે એસએન ટુની અંદર આપણે શું જોવાનું છે કે એ નો વેગની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે જેટલો અવકાશીય અવરોધ ઓછો હોય તો એવું ક્યાં હોય? One degree. તો વન ડિગ્રીમાં પણ આપણે અવકાશીય અવરોધ ઓછો હોય એ આપણે જોઈશું તો આ બધા જે છે એ પ્રમાણે સૌથી ઓછો અવકાશીય અવરોધ જોઈએ. જો આમાં વધારે છે અવકાશીય અવરોધ, આમાં જુઓ, આ બંનેની અંદર જુઓ તો અહીંયા આર સમૂહનું કદ જેટલું વધે એમ અવકાશીય અવરોધ વધે. તો ઓછામાં ઓછો અવકાશીય અવરોધ ક્યાં છે? એમાં. માટે આન્સર આવશે એ. આપેલી પ્રક્રિયાઓમાંથી કઈ પ્રક્રિયા કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે? તો ન્યુક્લિયોફાઇલનો જે એટેક થતો હોય તેની આપણે વાત કરીશું. તો એને જોતા આપણને આઈડિયા આવે છે કે આની અંદર કેઓએચની અંદર ઓએચ માઇનસ એ ન્યુક્લિયોફાઇલ છે, એ જ્યારે અહીંયા એટેક કરે છે ત્યારે હેલોજન દૂર થાય છે. તો આ પ્રક્રિયાને શું કહેવાય? કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. માટે આન્સર આવશે ડી. ચલો, તમને શું આપેલું છે? પહેલા C six H five C H two બીઆરની MG ether સાથે પ્રક્રિયાથી ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા બનશે. C six H five C H two Br ની એમજી ઇથર સાથેની પ્રક્રિયાથી C six H five C H two M G B R Grignard પ્રક્રિયા. એનું જ્યારે હવે આપણે જળ વિભાજન કરીશું એચ અને ઓએચ, તો મિત્રો અહીં અંદર છે પ્રોટોન ઇઝીલી પ્રાપ્ત થઈ શકે છે, એને કારણે અહીંયા શું થશે? એસિડ બેઝ રિએક્શન થઈ અને આલ્કેન જે રીતે બને છે એવી રીતે અહીંયા શું બનશે?
ટોલ્યુઇન બનશે. માટે આન્સર શું આવશે? સી. હંમેશા ધ્યાનમાં રાખવાનું, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયકની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે અહીંયાથી એચ પ્લસ, તો C H two minus H plus joint થઈને શું બનાવશે? C six H five C H three, means કે ટોલ્યુઇન. આપેલા સંયોજનમાં સીએક્સ બંધનો પ્રતિક્રિયાત્મક ક્રમ કેન્દ્ર અનુરાગી તરફ કયો હોય? કેન્દ્ર અનુરાગી ન્યુક્લિયોફાઇલ. તો એના અંદર આપણે પહેલા સૌથી પહેલા વિચારીશું કાર્બોકેટાયનની જે સ્ટેબિલિટી સૌથી વધારે છે, તો આ બંનેની અંદર આ જશે તો અહીંયા કયો કાર્બોકેટાયન બનશે? Three degree. આમાં કાર્બોકેટાયન કયો બનશે? Two degree. Three degree carbocation, two degree carbocation. તો સૌથી વધારે સ્ટેબલ કયો છે? Three degree carbocation. માટે કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા આની સાથે ઝડપથી થશે, તો થ્રી સૌથી ઝડપી આપશે. ત્યારબાદ કોણ આવશે? તો કે ફોર. થ્રી પછી ફોર, થ્રી સૌથી ઝડપી પછી ફોર. વન અને ટુની અંદર જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે, તો મિત્રો આગળ બી કીધું છે, અત્યારે પણ કહું છું, કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક જે છે ન્યુક્લિયોફાઇલ નો વેગ જેમ ઇલેક્ટ્રો વિડ્રોઈંગ ગ્રુપ વધે એમ એનો વેગ વધે. તો અહીંયા ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ બે છે આની સાપેક્ષની અંદર, તો આનો વેગ વધારે આવશે અને લાસ્ટમાં આવશે, માટે આન્સર આવશે એ. ક્લિયર મિત્રો? તો કેન્દ્ર અનુરાગી પ્રક્રિયાનો જે ક્રમ આ રીતે આપણે જોયું, થ્રી ડિગ્રી પછી ટુ ડિગ્રી અને જેમ ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ વધે તેમ એનો વેગ વધે છે. ટ્વેન્ટી સિક્સમાં જોઈએ આપણે હવે એસએન વન પ્રક્રિયા સૌથી ઝડપી. તો એસએન વન રિએક્શનની અંદર મિત્રો કાર્બોકેટાયન બને છે ઇન્ટરમીડિયેટ, તો જેનો કાર્બોકેટાયન સૌથી વધારે સ્ટેબલ હશે. તો કાર્બોકેટાયન જે છે સ્ટેબલ કયો તમને જોવા મળશે? તો જો અહીંયા જો સીની અંદર અહીંયા ફિનાઇલ છે, બીજું ફિનાઇલ અહીંયા છે, અહીંયા બીઆર, ઉપર સીએચ થ્રી. જ્યારે આનો કાર્બોકેટાયન બને છે તો આ જે કાર્બોકેટાયન મળે છે એને અહીંયા જુઓ, આ બે ફિનાઇલ રિંગથી સ્ટેબિલિટી મળે છે અને મિથાઇલ સમૂહની પ્લસ આઈ દ્વારા હાઇપર કન્જ્યુગેશનથી પણ સ્ટેબિલિટી મળે છે. તો અહીંયા એને ફાયદો ક્યાં છે? બે ફિનાઇલ અને એક મિથાઇલ રિંગ, માટે સૌથી વધારે સ્ટેબલ કાર્બોકેટાયન સી છે, માટે આન્સર સી આવશે. ટ્વેન્ટી સેવન, નીચેની પ્રક્રિયાને ધ્યાનમાં લો. હવે આ બંને પ્રક્રિયાની મિકેનિઝમ કઈ છે તમારે કહેવાનું છે. તો મિત્રો અહીંયા ધ્યાનથી જુઓ તમે, આની અંદર પણ ન્યુક્લિયોફાઇલ જે છે એ શું છે? C two H five O minus, same to same નીચે પણ C two H five O minus. અને અહીંયાથી આ કાર્બન પર એટેક કરે છે, આ કાર્બન પર એટેક કરે, બીઆર દૂર થાય છે, બીઆર દૂર થાય છે, મતલબ સેમ ટુ સેમ પ્રોસેસ ત્યાં બની રહ્યું છે. તો કહેવાનો મિનિંગ કે આ બંને એટેક કરે છે, ઇઝીલી એટેક થાય છે, કારણ કે હાઇડ્રોજનનો સ્ટેરિક હિન્ડ્રન્સ હોતો નથી અને એક જ સ્ટેપની અંદર આ રિએક્શન પૂર્ણ થાય છે. માટે આ રિએક્શન કઈ હશે? બંને જે છે એ શું છે? એસએન ટુ રિએક્શન. અને એમ બી આપણે ખ્યાલ છે કે જ્યારે ઇથર બને છે ત્યારે હંમેશા રિએક્શન કઈ આવે છે? એસએન ટુ મિકેનિઝમ દ્વારા બને છે. માટે આ બંને જે છે એ એસએન ટુમાં આવશે. ટ્વેન્ટી એટ, આપેલી વિસ્થાપન પ્રક્રિયામાં એમ શું હશે કે જેથી પ્રક્રિયાને વધુ અનુકૂળ બનાવે છે? તો આ તમે જુઓ તો અહીં શું છે? આઈ, અહીંયા એફ. હવે એનું શું કર્યું છે? એક્સચેન્જ કર્યું છે. તો મિત્રો, તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે મોસ્ટ ઇઝીલી જે ઇલેક્ટ્રોન દાન કરી શકશે, આપી શકશે, બરાબર, એની રિએક્ટિવિટી વધારે હશે. તો આની અંદર તમે જુઓ તો પહેલો સમૂહ છે લી, ના કે ઋષિ, તો સૌથી મોટું કદ રૂબિડિયમનું હશે કે જે ઇઝીલી ઇલેક્ટ્રોન એને આપી શકશે અને પ્રક્રિયાના વેગ વધુ અનુકૂળ બનાવે છે, કારણ કે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ. એટલે આમાં જોઈએ તો આમાં તમારે કઈ રીતે વિચારવાનું છે કે કોણ ઇલેક્ટ્રોન જલ્દી ઇઝીલી આપી શકે છે? તો રૂબિડિયમ. કારણ કે આ જે સમૂહ જે છે આલ્કલી સમૂહ, ઉપરથી નીચે જાઓ છો એમ કદ વધે છે, કદ વધે છે તો ઇલેક્ટ્રોન પ્રત્યેનું જે આકર્ષણ ઘટે છે, એટલે ઇઝીલી ઇલેક્ટ્રોન દાન કરી શકે છે. માટે આન્સર આવશે સી. આપેલામાંથી કઈ જોડમાં કેઓએચ સાથે જળ વિભાજન થતા રેશમીકરણ થાય છે? તો રેશમીકરણ કોના થાય થાય તો કિરાલ કાર્બન બનવું જોઈએ દીકરાઓ. ચાલો, તો અહીંયા આપણે કેઓએચ સાથેની પ્રક્રિયા કરીશું તો પહેલા અહીંયા શું આવશે? સીએલની જગ્યા ઓએચ, સેમ અહીંયા ઓએચ, સેમ અહીંયા ઓએચ, એક અહીંયા ઓએચ આવે છે. તો આમાંથી કિરાલિટી તમને ક્યાં માત્ર જોવા મળે છે? તો કે આ જો બદલાઈ ગયો, મિથાઇલ, ઇથાઇલ, ક્લોરીન અને ઓએચ. તો માત્ર ચાર નંબર જ એક એવો છે કે જે કિરાલ છે, માટે એનું રેશમીકરણ થાય છે. પણ એ ઓપ્શનની અંદર તમે જુઓ, ક્યાંય ઓપ્શન તમને એવો દેખાતો નથી કે જેમાં ખાલી ફક્ત ચાર લખેલું હોય. It means કે અહીં આન્સર તમારો થઈ જશે ઈ, એના તમામ વિકલ્પો ખોટા છે. ક્લિયર? ચલો નેક્સ્ટ.
એચબીઆર સાથેની પ્રક્રિયા જ્યારે આપણે કરી રહ્યા છે, તો એચબીઆર સાથેની જ્યારે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે અસમમિત આલ્કિન છે. માર્કોનિકોફના રૂલ્સ પ્રમાણે આપણે જોઈએ તો માર્કોનિકોફના રૂલ્સ પ્રમાણે બીઆર ક્યાં જશે? તો અહીંયા નક્કી કરીએ પહેલા C six H five C H double bond C H C H three. તો બ્રોમિન ક્યાં જશે? તો બીઆર ત્યાં લાગશે કે જે આ બંનેની અંદર તમે જો તો સૌથી વધારે સ્ટેબલ કાર્બોકેટાયન ક્યાં બને એમ છે. જો તમે અહીંયા કાર્બોકેટાયન બનાવશો તો એની સ્ટેબિલિટી કોના દ્વારા મળશે? આ બેન્ઝીન રિંગ દ્વારા એને સ્ટેબિલિટી મળે છે. તો ફરજિયાત એનો કાર્બોકેટાયન અહીંયા બનશે, તો હાઇડ્રોજન અહીંયા ચાલ્યો જશે. આવી રીતે પહેલાં કાર્બોકેટાયન બનશે અને ફાઇનલી જે બીઆર છે તે અહીંયા જોઈન્ટ થઈ જશે. માટે આ ટાઈપનો જે આન્સર આવશે એ તમારો સહી જવાબ હશે. તો આવું ક્યાં છે? C six H five C H B R C H two C H three. તો આવું તમને ક્યાં જોવા મળે છે? સી એચ સાથે B R C H two C H three, answer C. Clear? ચલો આગળ. એસએન વન પ્રક્રિયામાં કિરાલ કેન્દ્ર ઉપર શું થાય છે? તો એસએન વન પ્રક્રિયાની અંદર કિરાલમાં થશે ધારણ કરતા વધારે વ્યુત્ક્રમણ પહેલા અને પછી આંશિક રેશમીકરણ. આન્સર શું આવશે? એ. ધારણ કરતા વધારે વ્યુત્ક્રમણ થાય અને ત્યારબાદ એનું આંશિક રેશમીકરણ થાય છે. આપેલી પ્રક્રિયામાં કયું વિધાન સાચું છે? ચલો આ પ્રક્રિયા જો, આની અંદર તમે જો પહેલી પ્રક્રિયા છે, તો પહેલી પ્રક્રિયાની અંદર હેલો આલ્કેનમાંથી આલ્કિન મળી રહ્યું છે મિત્રો. તો આ શું થયું તમારું? બીટા વિલોપન, કે આલ્ફા ઉપરથી હેલોજન, બીટા ઉપરથી હાઇડ્રોજન, આલ્ફા બીટા વચ્ચે ડબલ બોન્ડ. તો પહેલું જે છે એ કયું થયું તમારું? બીટા વિલોપન. બીજું, બીજાની અંદર ઓએચ માઇનસ આ કાર્બન પર એટેક કરી બીઆર દૂર કરે છે, મતલબ આ થઈ ગયું વિસ્થાપન. શું થયું એ? વિસ્થાપન. અને અહીંયા બ્રોમિન જે છે આ બંને કાર્બન પર લાગી અને આ બોન્ડ તૂટે છે અને પાઈ બોન્ડ તૂટીને જે નિપજ બની યુક્સિલ નિપજ, માટે આ પ્રક્રિયા છે યુક્સિલ. તો બીટા વિલોપન, વિસ્થાપન અને યુક્સિલ. પહેલું વિલોપન છે, બીજું વિસ્થાપન છે અને ત્રીજું યુક્સિલ છે, માટે આન્સર ડી. કયો આન્સર આવશે? ડી. પહેલું વિલોપન, બીજું વિસ્થાપન અને ત્રીજું યુક્સિલ. ચાલો હવે આગળ.
કયો બાયફિનાઇલ પ્રકાશ ક્રિયાશીલ હોય? મિત્રો, બાયફિનાઇલ જ્યારે હોય છે ત્યારે એની ઓર્થો પોઝિશન પર જ્યારે કોઈ ગ્રુપ અટેચ હોય છે કે બલ્કી ગ્રુપ એટેચ હોય તો એ હંમેશા કેવા હોય? પ્રકાશ ક્રિયાશીલ. તો ઓર્થો પોઝિશન પર ગ્રુપ હોય એવું આન્સર આપણને ક્યાં મળે છે? ડીમાં. બીઆર I, BR અને આઈ, માટે એ કેવો હશે? પ્રકાશ ક્રિયાશીલ. આપેલી પ્રક્રિયાને ધ્યાનમાં લ્યો અને એ શેમાં ઝડપથી થશે? તો અહીંયા જુઓ, તો કેન્દ્ર અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે, એના વન ડિગ્રી છે. વન ડિગ્રી છે એનો મિનિંગ જે છે ઇઝીલી જે છે કઈ રિએક્શન થવાની? તો વન સ્ટેપની અંદર થશે એટલે એસએન ટુ થશે. હવે એસએન ટુ જે છે એના માટે જોઈએ તો કે ઇથેનોલ લઈ લો, મિથેનોલ લઈ લો, પાણી લઈ લો, આ બધા કેવા છે? તો કે એ છે પોલાર પ્રોટિક. પોલાર પ્રોટિક જ્યારે દ્રાવક હોય છે ત્યારે એ કોની તરફેણ કરે છે? એસએન વનની, કારણ કે તે શું બનાવશે? એક કાર્બોકેટાયન બનાવશે. તો અહીંયા આપણે એસએન ટુની ફેવર કરવી હોય તો પોલાર પ્રોટિકની જગ્યાએ પોલાર અપ્રોટિક લેવો પડે, ડીએમએફ, ડાયમિથાઇલ ફોર્મામાઇડ. માટે આન્સર એનો આવશે સી. એને ઓળખો. ચલો, આ એક રિએક્શન છે તમારી, એને એનએચ ટુ સાથેની પ્રક્રિયા છે. આમાં બેઝ કયો આવશે તમારો? એનએચ ટુ માઇનસ એ બેઝ છે. તો એનએચ ટુ માઇનસ બેઝ છે એ શું કરશે? પ્રોટોન સ્વીકારશે, એટલે અહીંયાથી તમારો પ્રોટોન એચ પ્લસ દૂર થશે અને એ બનાવી જશે એમોનિયા એનએચ થ્રી અને એનએબીઆર નીકળી જશે માઇનસ એનએબીઆર. તો ફાઇનલી અહીંયા આપણને આ રીતે મળશે પહેલા બેન્ઝાઇન. રેડી? તો આવી રીતે શું બન્યું એનું? બેન્ઝાઇન બનશે, કારણ કે એનએ સાથે બીઆર અને એનએચ થ્રી દૂર થઈ ગયા, તો અહીંયા આવશે બોન્ડ, એટલે બેન્ઝાઇન થયું એનું. તો ચલો, તો આ જે છે એનું ફરીવાર પાછું એનએચ થ્રી સાથેની આપણે પ્રક્રિયા કરાવીશું તો એનએચ ટુ, એક એચ અહીંયા એને એનએચ ટુ, આ ટાઈપની વસ્તુ બનશે. તો આવી પ્રોડક્ટ આપણને ક્યાં મળી રહી છે? વિસ્થાપન પ્રક્રિયા એક આ નિપજ અને પ્રક્રિયા કઈ આવશે? વિસ્થાપન. માટે આન્સર શું આવશે એનો? D. C seven H eight, C seven H eight ની અંદર વાત કરીએ તો મિત્રો આ જે છે C seven H eight means કે આ તમારું આપેલું છે ટોલ્યુઇન, કે ડીયુ એની કેટલી થશે? ચાર. આ છે આપણી પાસે ટોલ્યુઇન. એનું જ્યારે આપણે ક્લોરિનેશન કરીશું ત્રણ મોલ દ્વારા ગરમ કરી અથવા સૂર્યપ્રકાશથી, તો મિથાઇલ સમૂહનું ક્લોરિનેશન થઈ અહીંયા આવશે સીસીએલ થ્રી. ત્યારબાદ જ્યારે આપણે આ એ છે હવે એનું બ્રોમિનેશન આપણે કરીશું તો સીસીએલ થ્રી જે છે એને કારણે એ કયો નિર્દેશક થશે કે કાર્બન કરતા હેલોજન જે છે એ વધુ વિદ્યુત ઋણ હશે, એટલે કાર્બન પર ધન વીજભાર આવશે, એટલે ફિનાઇલ કેન્દ્રથી ઇલેક્ટ્રોન પોતાની તરફ આકર્ષે. તો પોતાની તરફ આકર્ષે એટલે ઓર્થો પેરા ઉપરથી ઇલેક્ટ્રોનની ડેન્સિટી ઓછી થાય મેટાની સાપેક્ષે, માટે આવનાર ગ્રુપ મેટા પોઝિશન પર આવે એટલે આ મેટા નિર્દેશક થશે ને ફાઇનલી મેટા સ્થાન પર બ્રોમિન લાગી જશે. અને ત્યારબાદ જ્યારે આપણે આનું રિડક્શન કરીશું ઝેડ એન એચસીએલ વડે, ત્યારે ફરી પાછું આપણને અહીંયા સીએચ થ્રી બીઆર મળી જશે. તો શું મળ્યું? મેટાબ્રોમોટોલ્યુઇન. આન્સર આવશે મેટાબ્રોમોટોલ્યુઇન. એક સંયોજન એ એ સોડિયમ સાથે પ્રક્રિયા કરી બી આપે છે. તો સોડિયમ સાથે પ્રક્રિયા કરતો હોય તો આલ્કોહોલ છે, એની સોડિયમ સાથેની પ્રક્રિયાથી શું બનશે? આરઓએનએ. ચલો નીચે લખી દઈએ એટલે પ્રોબ્લેમ નહીં આવે. એક સંયોજન, ચલો આલ્કોહોલ, એની સોડિયમ ધાતુ સાથેની પ્રક્રિયાથી રોના મળે અને બી આપે, તથા પીસીએલ ફાઈવ સાથેની પ્રક્રિયાથી આરસીએલ બને, પીઓસીએલ થ્રી બને, પ્લસ એચસીએલ બને. તો આ એ છે, આ બી છે, આ એ છે અને આ સી છે. તો એ તરીકે આલ્કોહોલ છે, બી તરીકે જે છે એ એનો આલ્કોક્સાઇડ મતલબ સોડિયમ આલ્કોક્સાઇડ, અને ત્રીજાની અંદર છે હેલો આલ્કેન. તો એવો આન્સર આપણને ક્યાં મળે છે? ડીમાં. ક્લિયર? એક આલ્કિન છે, એનું ઓઝોનોલિસિસ કરીએ તો પ્રોપેનોન અને ઇથેનાલ મળે છે. મિત્રો પ્રોપેનોન એના રીતે લખી દો, એક ટેકનિક યુઝ કરીએ આપણે, અને ઇથેનોલ. ચાલો થઈ ગયું. આ ઓઝોનોલિસિસથી આ એ પ્રોડક્ટ મળતી હોય તો એનો આલ્કિન કયો હોય? તેનો આલ્કિન શું કરવા કીધું તમે તમને? પ્લસ અને ડબલ બોન્ડો ડબલ બોન્ડો કાઢીને અને બંને વચ્ચે ડબલ બોન્ડ આપી દઈએ તો આ રીતે બનશે.
આલ્કિન થયો તમારો એ. ચલો હવે એચસીએલ ઉમેરીએ આમાં. હવે આની જ્યારે એચસીએલ સાથે પ્રક્રિયા કરીએ તો સંમિત આલ્કિન છે. અસંમિત આલ્કિન હોય તો હેલોજન ક્યાં જાય કે જ્યાં હાઇડ્રોજન ઓછા હશે. તો પછી આના આધારે તમે જોવા જશો તો અહીંયા સીએલ લાગશે અને અહીંયા એચ લાગશે, મીન્સ કે આ થશે સીએચ ટુ. તો સીએચ ટુ સીએચ થ્રી અને અહીંયા બે સીએચ થ્રી સાથે સીએલ આવશે. તો એવું તમને ક્યાં ઓપ્શન જોવા મળે છે? જો આ કાર્બન સાથે સીએલ અને બે C H three C H two C H three, તો આન્સર તમારો આવશે સી. કયો આન્સર આવશે? સી. સમજાય છે ને મિત્રો કે નહીં? માર્કોનિકોફ યુઝ કર્યો છે. આ ટેકનિક કઈ હતી કે તમારે પ્લસ અને ઓક્સિજન ઓક્સિજન ઘાટી અને આ બંને કાર્બનને ડબલ બોન્ડ સાથે જોઈન કરી દેવાના છે. ચલો જો આપેલામાંથી કઈ પ્રક્રિયા ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા છે? તો બેન્ઝીનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કઈ? Chlorination, bromination, nitration, sulfonation, alkylation, acylation. તો એમાંની અહીંયા ક્રિયા છે બેન્ઝીનનું ક્લોરિનેશન, ક્લોરોબેન્ઝીન બને છે, માટે આન્સર આવશે બી. આપેલી પ્રક્રિયાનો પ્રકાર જણાવો. અહીંયાથી કોણ? તો કે ઓએચ માઇનસ ન્યુક્લિયોફાઇલ તરીકે એટેક કરી અહીંયાથી દૂર કરશે, આ બનશે. તો આ શું થયું કહેવાય? વિસ્થાપન, માટે આન્સર આવશે B. Clear? Thank you for watching મિત્રો. આવા જ એમસીક્યુ સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો.